યોગીજી મહારાજે કરેલા સંકલ્પો તથા તેમની સિદ્ધિ. યોગી બાપાના ઐશ્વર્યના સુંદર પ્રસંગો.
યોગીજી મહારાજનો એક સંકલ્પ હતો અને યોગીજી મહારાજના જેટલા કોઈ સંકલ્પો છે એ બધા જ સંકલ્પો સિદ્ધ થયેલા છે. pramukh swami મહારાજે યોગીજી મહારાજના જેટલા કોઈ સંકલ્પો હતા, yogiji maharaj આજથી 40 વર્ષ પહેલા, 45 વર્ષ પહેલા બોલેલા કે આપણે અમેરિકામાં સત્સંગ કરાવવો છે, લંડનમાં સત્સંગ કરાવવો છે, જાપાનમાં સત્સંગ કરાવવો છે, રશિયામાં સત્સંગ કરાવવો છે. એ કઈ પરિસ્થિતિમાં બોલેલા? યોગીજી મહારાજને આણંદથી વિદ્યાનગર જવું હોય ને તે વખત ગાડી પણ નહોતી, બળદ ગાડામાં જતા આણંદથી વિદ્યાનગર જવા માટે. એક ગામથી બીજે ગામ જવું હોય તો ઘણી વખત ચાલતા જતા. અને એ વખત શું વાત કરતા કે આપણે અમેરિકામાં સત્સંગ કરાવવો છે, અને અહીંયા આણંદ વિદ્યાનગરની આસપાસ જ બોલતા. આપણને એમ થાય કે મોટા પુરુષ બોલે એ સત્ય તો થાય જ, કારણ કે ભગવાન અને સંત જે બોલે ને એ કદાચ બાવળિયાના ઝાડ નીચે ઊભા હોય ને એવું બોલે કે આને કેરીઓ આવશે તોય કેરી આવે. એ સત્પુરુષનું સામર્થ્ય છે. આંબે તો કેરીઓ આવે છે, એમાં કઈ નવાઈ નથી. પણ yogiji maharaj અને pramukh swami મહારાજ કેવા સત્પુરુષ હતા? એ એમ કે ને કે બાવળ ઉપર કેરી આવે તોય આવે, બળદ દૂધ આપશે તો બળદ દૂધ આપે, ગાય તો આપે જ. સત્પુરુષની વાણીનું સામર્થ્ય આ છે. yogiji maharaj એવા પુરુષ હતા. તો yogiji maharaj જે કંઈ બોલતા એ બધું સત્ય થયેલું છે. આજે બધા જુએ છે લંડનની અંદર yogiji maharaj કે મોટું બોર્ડિંગ હાઉસ કરવું છે, ચાર્ટર્ડ પ્લેન કરવું છે. યોગીજી મહારાજને પણ અંગ્રેજી આવડતું નહોતું. yogiji maharaj એમના જીવનમાં પહેલો અંગ્રેજી શબ્દ છે ને, યોગી આમ mahant swami એમણે બીએસસી એગ્રીકલ્ચર થયેલા છે. બીએસસી એગ્રીકલ્ચર આજથી 45-50 વર્ષ પહેલા, એ વખત તો બહુ કિંમત હતી. ડોક્ટર સ્વામી એમબીબીએસ થયા, મુંબઈની નાયર હોસ્પિટલમાં એણે સ્ટડી કર્યો અને ત્યાં જ એમણે એમબીબીએસ પૂરું કર્યું. હવે આ બધા ભણેલા ગણેલા સંતો, એનો પરિચય કોઈ આપે ને, આપણે હરિભક્તો કે અમારે યોગીજી મહારાજે આ બધાને દીક્ષા આપી, એમાં પૂજ્ય mahant swami બીએસસી એગ્રીકલ્ચર થયેલા છે, ડોક્ટર સ્વામી એમબીબીએસ થયેલા છે. તો yogiji maharaj કે તમને પરિચય આપતા નથી આવડતું, કે એમ પરિચય ન અપાય. પેલાને થયું કે હું ખોટું તો બોલ્યો નથી, આ એમબીબીએસ થયેલા છે તો એમબીબીએસ હું બોલ્યો, આ બીએસસી એગ્રીકલ્ચર કરેલું છે એમણે, તો હું એમ યોગીજી મહારાજને કંઈ વધારે આવડતું હશે. એટલે પેલા હરિભગત કે બાપા શું પરિચય આપવાનો, શું કહેવાનું? યોગી બાપા કે એમ કહો ડોક્ટર સ્વામી મેટ્રિક પાસ થયેલા છે.
હવે કોઈ MBBS થયેલો હોય, આપણે એમ કે SSC pass થયેલા છે એમ કહો. હવે MBBS તો મોટો શબ્દ, સારો શબ્દ છે ને, અને થયેલ, પણ યોગીજી મહારાજને એમ કે મેટ્રિક શબ્દ છે ને બહુ ભારે લાગે ને, આમ વજનદાર લાગે. એટલે બાપાને એમ કે મેટ્રિક એટલે વધારે ભણેલા હશે, પણ એને મેટ્રિક એટલે 10મું પાસ એ ખ્યાલ નહીં બાપાને. પણ યોગીજી મહારાજ એને એમ એટલી એની મસ્તીમાં બાપા એને એમ આ દુનિયાનું ભણતર તમને આમ ખ્યાલ ના આવે, બહુ સીધા સાદા ભણતરમાં એ પેલું ના આવે. યોગીજી મહારાજને પહેલો જ અંગ્રેજી શબ્દ શીખવાડ્યો. બાપા એવું કહેતા કાયમ માટે યુવકોને કે તમને બધા અંગ્રેજી આવડે છે, તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો છો, તો બાપા કે તમે આખું મુંબઈ ગજવો, તમે આખું અમેરિકા રંગી નાખો, અમને અંગ્રેજી આવડતું નથી. યોગી બાપા કે મને અંગ્રેજી આવડતું હોય ને તો મુંબઈની એક એક કોલેજ બાકી ના રહેવા દઉં, બધી કોલેજો રંગી નાખું. અને યોગી બાપા કે હું એક એક શબ્દ ગુજરાતીમાં ન આવવા દઉં, જો મને અંગ્રેજી આવડતું હોય તો અંગ્રેજીમાં જ બોલું કે. પણ શું કરીએ બાપા કે તમને આવડશે તમે બોલતા નથી, અમને આવડતું નથી, એવું વારંવાર yogiji maharaj કહેતા. પણ એક યુવકે યોગીજી મહારાજને કહ્યું, પિનાકિન બ્રહ્મભટ્ટ કરીને યુવક હતા, એમણે વાત કરી કે બાપા તમને અંગ્રેજી શીખવું છે? બાપા કે હા, અંગ્રેજી શીખવાડો કે અમને બહુ ઉમંગ છે. તો કે બાપા તમારી પાસે કોઈ આશીર્વાદ લેવા માટે આવે તો યુવકોને તમે કહો છો ને કે આવતીકાલે ઉપવાસ? એ કે હા. બાપા તમે એને એવું કેવું ને અંગ્રેજીમાં આવતીકાલે ઉપવાસ, એનું ટ્રાન્સલેશન ઇંગ્લિશમાં કરવું ને તો ટુમોરો ફાસ્ટ એવું કહેવાનું. બાપા કે હા આવડશે. પછી આમ શીખવાડે ટુમોરો ફાસ્ટ, ટુમોરો ફાસ્ટ, આવું 4-5 વખત બોલે ટુમોરો ફાસ્ટ અને આવડી જાય. એટલે બાપા કે હવે આવડી ગયું કે ટુમોરો ફાસ્ટ. બાપા કે આવો કે આશીર્વાદ આપીએ બધાને. તો જેટલા કોઈ લાઈનમાં આવે ને ધબ્બો મારે ને બાપા કે ટુમોરો ફાસ્ટ, આજે તમે અંગ્રેજી શીખ્યા છીએ, એની ફી આપવી પડે ને, તમે શીખ્યા એમાં ફી બિચારા બીજાને લેવાની. આ જેટલા આવે ને ધબ્બો મારે યોગી મહારાજ. અને બધા યુવકોને આમ ટુમોરો ફાસ્ટ, ટુમોરો ફાસ્ટ આમ કર્યા કર્યું. અને પછી છેલ્લે આ પિનાકિન બ્રહ્મભટ્ટ, અત્યારે સત્યપ્રકાશ સ્વામી નામ છે, બોચાસણમાં છે ને, તો એ કે બાપા મેં તમને અંગ્રેજી શીખવાડ્યું ટુમોરો ફાસ્ટ, ટુમોરો ફાસ્ટ, તમે બધાને કીધું ને, હવે હું તમને બીજું વાક્ય શીખવાડું, એ તમારે બોલવાનું. તો કે કયું વાક્ય બોલવાનું? એ કે તમે બીજાને બધાને કીધું ને ટુમોરો ફાસ્ટ, હવે તમે મને એમ કહો ટુમોરો બ્રેકફાસ્ટ. <laughs> હા, આ નવો શબ્દ છે. yogiji maharaj કે માળો મને ઊંધું ઊંધું શીખવાડે છે. <laughs> હવે ટુમોરો બ્રેકફાસ્ટનો અર્થ શું થાય? આવતીકાલે નાસ્તો કરવાનો. તો એ પાછા yogiji maharaj સાથે એવી ગમત પણ કરતા. તો પણ યોગીજી મહારાજને ખબર હતી કે ટુમોરો બ્રેકફાસ્ટનો શું અર્થ થાય પાછું, એમ બનાવી ન જાય કોઈ, <laughs> નહીં તો બીજા આપણે તો. પણ યોગીજી મહારાજને અંગ્રેજી શીખવાનો એક ઉમંગ અને બધા યુવકોને એક આમ એવું એક બળ આપે, એક પ્રેરણા આપે. અને એ બળ અને પ્રેરણાના પ્રતાપે યોગીજી મહારાજના જે સંકલ્પો છે ને એ સંકલ્પો એવા સિદ્ધ થયા. જ્યારે બોલતા હતા ત્યારે એમ લાગતું હતું કે આ બાપા તો ખાલી બોલે છે એની મસ્તીમાં, હવે ક્યારે અમેરિકામાં સત્સંગ થશે, ક્યારે લંડનમાં સત્સંગ થશે, ક્યારે જાપાનમાં થશે, એવું બધાને લાગતું હતું.
પણ એ અમેરિકામાં સત્સંગ, yogiji maharaj 1970ની સાલમાં ધામમાં ગયા અને 1974માં તો પહેલું મંદિર અમેરિકામાં થયું, 4 જ વર્ષના ગાળામાં. એ વખતે ચિન્મય મિશનના અધ્યક્ષ ચિન્મયાનંદ સ્વામી આવેલા. એ ચિન્મયાનંદ સ્વામી ભારતના પ્રખર પ્રવક્તા, ઇંગ્લિશના જે 2-3 ટોપમોસ્ટ પ્રવક્તાઓ ગણાય, ઉપનિષદ અને ગીતા ઉપર પ્રવચન કરતા. એ ચિન્મયાનંદ સ્વામી પણ યોગીજી મહારાજને મળેલા અને યોગીજી મહારાજની એણે દિવ્યતા, સાધુતા બધું જોયેલું. અને 1974માં pramukh swami maharaj ન્યુયોર્કમાં મંદિર કર્યું એ વખતે હાજર હતા. અને હાજર હતા ત્યારે એમણે વાત કરી કે હું કેટલા વર્ષોથી અમેરિકામાં આવું છું, મારા કેટલાય શિષ્યો પણ છે અને હું કેટલા વખતથી અહીંયા મિશન સ્થાપવાનો વિચાર કરું છું, એમ છતાં હજી હું સક્સેસ નથી ગયો. અને yogiji maharaj અમેરિકામાં તો આવ્યા જ નથી, બાપા yogiji maharaj અમેરિકા ગયેલા જ નથી. પણ યોગીજી મહારાજે 70ની સાલમાં આપણા કેસી પટેલ, આપણા હરિભક્તને કીધેલું કે તમારા ઘરની સામે મંદિર થશે. તો યોગી બાપા તો 70માં પછી ધામમાં ગયા 71ની સાલમાં, પણ pramukh swami maharaj 1974માં પરદેશમાં ગયા અને ન્યુયોર્કની અંદર કેસી પટેલના ઘરની સામે જ મંદિર કર્યું. એ વખતે હાજર હતા અને એમણે કહ્યું કે સત્પુરુષના સંકલ્પમાં કેવી તાકાત હોય છે, કેવું સામર્થ્ય હોય છે, એ ચિન્મયાનંદ સ્વામી કે મેં મારી આમ સાક્ષાત હું નજરો નજર જોઉં છું. બાકી ગમે તેવો વ્યક્તિ હોય ને તો અમેરિકામાં મંદિર કરવું એ સામાન્ય વાત છે, ખાવાના ખેલ છે. અહીંયા નથી થતું ને આપણા દેશમાં કરવું હોય તો કેટલું દમ નીકળી જાય છે, તો એ લોકો સહયોગ નથી આવતા. તો પરદેશમાં થાય જ ક્યાંથી? પણ સ્વામી બાપાએ જે મંદિરો કર્યા ને pramukh swami મહારાજે, અત્યારે 35 મંદિર અમેરિકામાં છે. અને 35 એટલે આ તો સામાન્ય છે, 30-30 એકર જમીનમાં મંદિરો. આ શિકાગોનું થયું એ 30 એકર જમીનમાં, હ્યુસ્ટનનું થયું એ 20 એકર જમીનમાં. યોગીજી મહારાજના જેટલા કોઈ સંકલ્પ હતા એ બધા જ સંકલ્પો pramukh swami મહારાજે પૂરા કર્યા. અને અત્યારે અમેરિકાનો જે સત્સંગ આપણે જોઈએ, પણ એમાં મૂળ કારણ શું છે? સત્પુરુષનો સંકલ્પ. pramukh swami maharaj પાસે 10 વર્ષ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર આવેલા. એ વાઇસ ચાન્સેલર હરસુખલાલ સંઘવી એનું નામ. એણે વાત કરી pramukh swami મહારાજને કે સ્વામી, આજથી 20 વર્ષ પહેલા, એટલે એમણે જે વાત કરી pramukh swami મહારાજને 90ની સાલમાં, આજથી 14 વર્ષ પહેલા એમણે વાત કરી, તો એના 20 વર્ષ પહેલા એટલે 34-35 વર્ષ પહેલાની વાત છે. એ કે હું yogiji maharaj પાસે પોરબંદરમાં આશીર્વાદ લેવા માટે ગયેલ. મોહનલાલ ભગદેવ કરીને તમારા હરિભક્ત મને લઈ ગયેલા. હું yogiji maharaj પાસે ગયો, એ વખત હું LLB નો અભ્યાસ કરતો હતો. તો હું પગે લાગ્યો અને આશીર્વાદ માગ્યા કે મને આશીર્વાદ આપો, હું આમાં આગળ વધું. હવે LLB નો અભ્યાસ જે કરે એ કયું ખાતું કહેવાય? કાયદાનું ખાતું કહેવાય, ન્યાયનું વિષય કહેવાય ને, કાયદો.
યોગીજી મહારાજ ધબ્બો મારીને બાપા કે જાઓ શિક્ષણ ખાતામાં બહુ આગળ વધશો. <laughs> ખ્યાલ આવે છે ને? જે લાઈન તમને તમે યોગીજી ધારો કે સ્વામી પાસે આવો ને એન્જિનિયરિંગ કરતા હોય અને સ્વામી ધબ્બો મારીને કે જાઓ ફાઇન આર્ટ્સમાં બહુ આગળ વધશો. <laughs> એટલે હું એન્જિનિયરિંગ કરું છું, આ નથી મારી ચિત્રની લાઈન. તો પણ yogiji maharaj ધબ્બો માર્યો, બાપા કે જાઓ તમે શિક્ષણ ખાતામાં બહુ આગળ વધશો. એટલે આમને થયું હરસુખલાલને કે યોગીજી મહારાજને ખબર નહીં પડતી હોય એલએલબી એટલે હું. એટલે એમણે સમજાવ્યું કે સ્વામી હું જે લાઈનનો અભ્યાસ કરું છું ને કાયદાની લાઈન છે, એલએલબી એટલે વકીલાતમાં ને મારે એમાં આગળ વધવાનું છે. તો yogiji maharaj ફરી જ ધબ્બો માર્યો, બાપા કે જાઓ શિક્ષણ ખાતામાં બહુ આગળ વધશો. પછી એને થયું કે હવે યોગીજી મહારાજને કદાચ આમાં ખબર નહીં પડે કેટલા વિભાગ હોય ભણવામાં, પણ હશે કે આશીર્વાદ તો આપ્યા છે. એટલે પછી એણે બહુ માથાકૂટ કરી નહીં અને તો આશીર્વાદ લઈને આવતા રહે. એલએલબી કર્યું એણે, પણ એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર થયા, ઉપકુલપતિ. તો ઉપકુલપતિ જે થાય એ કયું ખાતું કહેવાય? <laughs> ખ્યાલ આવે છે? એ કે મારે જવું હતું કાયદાના ખાતામાં, પણ yogiji maharaj શું કીધું કે જાઓ શિક્ષણ ખાતામાં બહુ આગળ વધશો ને, કે આજે શિક્ષણ ખાતામાં જ હું આગળ વધ્યો છું. મોટા પુરુષના શબ્દો એ આપણા કરતા એ બધું જોઈ શકે છે, એને ખ્યાલ છે કે આ વ્યક્તિ ક્યાં જવાનો છે. yogiji maharaj પાસે આપણા એક હરિભક્ત આવ્યા, જેણે ગઢડા મંદિરની જમીન આપેલી. આઈસીએસ જે એ વખતે થતા બધા, આપણે HM Patel, Morarjibhai Desai અને આ ગોવિંદસિંહ ચુડાસમા ભારતની ફર્સ્ટ બેચ જે કહેવાતી, એમાં એણે આઈસીએસ કરેલું. અને એ વખતના આઈસીએસ, અત્યારે તો એવું, અત્યારે એ વખતે આઈએએસ થવાનું સસ્તું નહોતું. ભારતની ફર્સ્ટ કેડર જ્યારે એ લોકો થયા, આ મોરારજીભાઈ દેસાઈને બધા બહુ હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ એ લોકો. તો ગોવિંદસિંહ ચુડાસમા એ yogiji maharaj પાસે આવ્યા. હવે આઈસી એક કક્ષાના, ભારત જ્યારે આઝાદ થયું પછી પહેલા જ કલેક્ટર જે બધા મુકાયા ને એમાં ભાવનગર જિલ્લાના કલેક્ટરે મુકાયા હતા, આપણા સત્સંગી હતા. પણ yogiji મહારાજને એક વખત કે બાપા મારે એક પ્રશ્ન છે. yogiji maharaj કે શું પ્રશ્ન છે? એ કે મારી દીકરી હર્ષદ કુંવરબા, એમના દીકરીનું નામ હતું. એ કે મારા દીકરી છે હર્ષદ કુંવરબા, એને લગ્ન થયે 17 વર્ષ થયા પણ એમને કોઈ સંતાન નથી, તો એને એમ તમે આશીર્વાદ આપો. yogiji maharaj કે આવતીકાલે તમે મળજો. બીજે દિવસે મળ્યા. બીજે દિવસ મળ્યા તો યોગીજી મહારાજને એણે કહ્યું કે બાપા આટલો જ પ્રશ્ન છે, મારી દીકરીને ત્યાં પુત્ર નથી, તો તમે આશીર્વાદ આપો. તો yogiji maharaj કે જાઓ, તમારી દીકરીને ત્યાં મુક્ત પધારશે અને મુક્ત રાજસિંહ નામ પાડજો.
તો ગોવિંદસિંહ બાપુ કે બાપા, ડોક્ટરોએ ના પાડી છે કે સંતાન પ્રાપ્તિના કોઈ ચાન્સીસ નથી, જેટલા કોઈ જોનારા કોઈ જ્યોતિષી હોય, બીજા ત્રીજા બધાએ કીધું કે આના જીવનમાં સંતાન યોગ લખેલો જ નથી, અને તમે તો કીધું કે જાઓ મુક્ત પધારશે અને મુક્તરાજસિંહ નામ. yogiji maharaj કે મહારાજ આપશે, ભલે ડોક્ટરો ના પાડે, બીજા બધા ના પાડે, પણ મહારાજ આપશે. તો એ કે સારું, પણ કે તમે તો અત્યારથી નામે આપી દીધું મુક્તરાજસિંહ, પણ એ જન્મ થશે એ વખતે રાશિ નહીં આવે તો? yogiji maharaj કે જાઓ, રાશિ પણ એ જ આવશે. અને એ જ્યારે બાળકનો જન્મ થયો તો એ મન ટ જે સિંહ રાશિમાં જન્મ થયો અને મુક્તરાજસિંહ નામ પાડ્યું. આજે આશીર્વાદ આપે 1.5 વર્ષ પછી જન્મ થાય એ વખત રાશિ પણ કઈ આવશે એ કોના હાથમાં હતું? યોગીજી મહારાજના હાથ. એવા સત એ બોલે પ્રમાણે થાય, ભગવાનને સંજોગો એ રીતે સેટ કરવા પડે. yogiji maharaj એવા પુરુષ હતા. અને yogiji maharaj બોલ્યા કે અમેરિકામાં, લંડનમાં બધે સત્સંગ થશે. અને અત્યારે બધે સત્સંગ તમે જુઓ, તમને વાત કરશે સ્વામી હરિતિલક સ્વામી, એમણે જે જોયું અત્યારે જે બધા કિશોરો ત્યાં આવે છે, યુવકો આવે છે, હાઈલી ઇન્ટેલેક્ચ્યુઅલ્સ. pramukh swami મહારાજ જે 700 સંતો કર્યા એમાં આપણે એક સંત છે, આ હમણાં એક હ્યુસ્ટનમાં દીક્ષા આપી, કદાચ તમે ટીવી સ્ક્રીન ઉપર જોયું હશે, પણ એ પછી વાત કરું. એક બીજા સંત અત્યારે આપણે કીર્તિ સાગર સ્વામી છે, આણંદના જ છે કીર્તિ સાગર, કદાચ કોઈ નામ સાંભળ્યું હોય, આમાંથી જ બહુ આવતા હોય એને. એ કીર્તિ સાગર સ્વામી લંડનમાં હતા. એ 10મામાં અભ્યાસ કરતા હતા ત્યારથી એમ મોડેલિંગ માટે નહીં, એમ પસંદ કરે ને બધાને મોડેલિંગ માટે એમ, તો જોજો આર્માની કંપની છે લંડનની, જોજો આર્માની બહુ મોટી કંપની છે. આ જે કીર્તિ સાગર એટલે વિમલ એનું નામ હતું ભલે, તો એ યુવકમાં હતા, ભણતા હતા એ વખતે એને તો શું આમ થોડું આમ એક્ટિંગ સાધારણ કરવાની, એનો પોઝ લઈ લે લોકો અને એક આમ જાહેરાત માટે આપે, એડવર્ટાઇઝ માટે. એને તો દર અઠવાડિયે કેટલા મળતા? 5000 પાઉન્ડ. એક પાઉન્ડ એટલે કેટલા થાય અત્યારે? શું ભાવ છે? 85 રૂપિયા. 80 થી 85 ની વચ્ચે ભાવ ચાલે, અપ્સ ડાઉન્સ થાય રાખે, ફ્લક્ચ્યુએશન્સ આવે. 80 થી 85 ની વચ્ચેનો અત્યારે ભાવ છે. એ જ્યારે હતા ત્યારે 70-75 ભાવ હતો પાઉન્ડનો. અઠવાડિયાના 5000 પાઉન્ડ. મહિનાના કેટલા અઠવાડિયા આવે? 4 અઠવાડિયા, અને 2 દાડા ઉપર વધે. 4 અઠવાડિયા કેટલા પાઉન્ડ થાય? 20,000 પાઉન્ડ. 20,000 ગુણ્યા 75 કરો તો કેટલા થાય? 75 ગુણ્યા 2 એટલે 150. 15 લાખ રૂપિયા કેટલા થાય? 15 લાખ રૂપિયા દર મહિને એને મળતા હતા.
એણે ત્યાં માર્કેટિંગમાં એટલે આ રીતે એડવર્ટાઇઝિંગમાં કેટલો વખત કામ કર્યું. એમાં કામ તો કઈ રાત દિવસ નોકરી નહોતી, એનો પોઝ લઈ લે અને એ લોકો આપે, આના જ એને મળતા હતા. 1.5 વર્ષ સુધી એણે એ જોજો આરમાનીમાં, અત્યારે જે ચશ્મા પહેરે છે ને એના ચશ્મા તમે જોજો, એ આમ એની ચશ્માની ફ્રેમને પેલું દાંડી હોય ને એની ઉપર એ કંપનીનું નામ લખેલું છે, એ કંપનીના ચશ્મા છે. અત્યારે દિલ્હીમાં પ્રદર્શન વિભાગમાં સેવામાં છે. હવે 15 લાખ રૂપિયા મહિને મળે, એણે 1.5 વર્ષ સુધી 10મા 11મામાં હતા. કેટલા રૂપિયા થાય? 12 મહિનાના કેટલા થાય? 15 12 180, 1 કરોડ ને 80 લાખ રૂપિયા. 1.5 વર્ષના કેટલા થાય? આટલું આમ હવે આટલી કમાણી મૂકીને આવે, વિચાર આવે આપણને? તમારા આણંદના જ છે, આમ ગૌરવ, આપણું તો ગૌરવ કહેવાય ને. જોજો તમે આવે એટલે હો, આમાંથી કોઈ તૈયાર થજો પાછા. હા, બેહી રહ્યા છે બધા. પણ આ જો પરદેશથી આવે, યોગીજી મહારાજનો સંકલ્પ. આવા યુવકો આમ લાઈન તૈયાર છે અમેરિકામાં. જેટલા કોઈ આવ્યા એ 4 જણને દીક્ષા આપી હ્યુસ્ટનમાં. એ ચારે ચારમાં 2 ભાઈઓ તો સાધુ થઈ ગયા, બંને દીકરાઓ એ સાધુ થયા. બીજા 2 ભાઈ છે એમાંથી એક સાધુ થવા માટે આવ્યો, બીજો એકનો એક દીકરો MBA અમેરિકામાં સારામાં સારી યુનિવર્સિટી ઓસ્ટિન યુનિવર્સિટી MBA કરવા માટે ગણાય છે. અલગ અલગ તમારે ટેકનોલોજીકલ લાઇનમાં જવું હોય તો એની યેલ યુનિવર્સિટી બહુ ફેમસ છે. તમે બોસ્ટનમાં જાઓ તો ત્યાં ટેકનોલોજી લાઇનમાં બોસ્ટન પણ સારી યુનિવર્સિટી છે. પણ MBA કરવું હોય તો દુનિયામાં સારામાં સારી યુનિવર્સિટી ઓસ્ટિનની ગણાય. એ ઓસ્ટિનમાં એણે MBA કર્યું છે. એને MBBSમાં પણ મળતું હતું એડમિશન મેડિકલમાં, પણ pramukh swami મહારાજે કીધેલું કે તારે આ લાઇનમાં જવાનું, બિઝનેસની લાઇનમાં, એટલે પછી એણે MBA. પણ આવા યુવકો એકના એક દીકરાઓ હજી તો લાઈન તૈયાર છે. pramukh swami મહારાજની હાજરીમાં 2-2 હજાર કિશોરોની શિબિર થાય ઓર્લેન્ડોની અંદર. આમ તમે જોઈ રહ્યો, આપણે જે અત્યારે બેઠા છીએ ને એ બેઠા છીએ તો સંખ્યા અત્યારે આપણી 400ની સંખ્યા હશે, એનાથી કદાચ ઓછી હોઈ શકે, કાં તો 400, આ હોલ એટલી કેપેસિટી, છૂટા છૂટા બેઠા એટલે ભરેલું લાગે. પણ આના કરતા 5 ગણા વધારે એટલા તો શિબિરમાં આમ સ્વામીની હાજરીમાં અમેરિકામાં એક ઠેકાણેથી બીજે ઠેકાણે તમે જાઓ તો અંતર, તમે ન્યુયોર્કથી લોસ એન્જલસ જાઓ 5000 માઇલનું અંતર. અહીંથી કલકત્તા છે ને એ ખાલી 1500 કે 2000 કિલોમીટર થાય, કિલોમીટર પેલું તો માઇલમાં થાય. એટલે કલકત્તા જઈને પાછા આવો ને પાછા કલકત્તા જાઓ ને એટલું ન્યુયોર્કથી લોસ એન્જલસ થાય. પણ બધેથી આમ યુવકો જે બધા લાભ લેવા માટે આવે અને સત્સંગનું જે આમ ચામ તમે જુઓ તો એનું મૂળ કારણ શું છે? yogiji maharaj અને pramukh swami મહારાજમાં શું હતું? તો યોગીજી મહારાજમાં પ્રેમ હતો, નિસ્વાર્થ પ્રેમ હતો. એ નિસ્વાર્થ પ્રેમ એમણે આપ્યો. pramukh swami મહારાજે બધાને નિસ્વાર્થ પ્રેમ આપ્યો. ચિન્મયાનંદ સ્વામી yogiji maharaj માટે એવું બોલેલા, એમણે લખીને આપેલું છે. એ તો બહુ હાઈલી ક્વોલિફાઈડ માણસ. એ તો શિવાનંદ સ્વામીનો ઇન્ટરવ્યુ લેવા માટે આવેલો, નાસ્તિક જેવા હતા, સિગરેટ પીતા પીતા એક અમે તો પત્રકાર તરીકે આવેલા, પણ શિવાનંદ સ્વામી દિવ્ય જીવન સંઘના અધ્યક્ષ, એનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યો. કૃષ્ણ મેનન આનું નામ.
અને આમ એને થયું કે પ્રશ્નો પૂછીને આને આમ ઝાંખા પાડી દઉં. પણ શિવાનંદ સ્વામી પણ ડોક્ટર થયેલા, એટલે પ્રશ્નોના જવાબ એણે ઇંગ્લિશમાં એટલા સરસ આપ્યા ને, આ માણસ ત્યાં ને ત્યાં પ્રભાવિત થઈને એણે દીક્ષા લઈ લીધી અને ચિન્મયાનંદ બન્યા. અને ચિન્મયાનંદ સ્વામી એ જ્યારે પ્રવચન કરે ત્યારે કોઈ પણ માણસ એક જો ઊભો થાય તો એનું આઈ બને. એ તો સીધા તમને લઈ, આમ જાહેર સભા તમે ગમે એટલા ઉદ્યોગપતિ હોય ને તો તમને જાહેરમાં લઈ નાખે. એ તો એટલું એનો એક સિદ્ધાંત હતો કે જ્યારે કોઈ વક્તા વાત કરતો હોય, પ્રવચન કરતો હોય, એ કે even fly should not pass between orator and audience. એ કે ફ્લાય એટલે મધમાખી, એક માખી પણ ઓરેટર, વક્તા અને શ્રોતાની વચ્ચેથી પસાર ના થવી જોઈએ. બીજો તો થાય જ ક્યાંથી એટલા, અને કોઈ થાય તો એનું આવી બને. એટલા બહુ હોશિયાર હતા અને ગુસ્સે પણ એટલા થઈ જતા. પણ યોગીજી મહારાજના એણે એક જ વખત દર્શન કરેલા. એને આપણે પૂછ્યું કે yogiji maharaj માટે તમારો કોઈ અભિપ્રાય શું છે, yogiji maharaj તમને કેવા લાગ્યા? તો એણે લખીને આપ્યું છે એના શબ્દોમાં, એના અક્ષરોમાં જ એણે લખ્યું કે the experience that I had in the presence of Yogiji Maharaj cannot be expressed in language. કે yogiji maharaj પાસે હું આવ્યો અને જે મને 15-20 મિનિટ હું રોકાયો એની સાથે, પણ જે મને અનુભવ થયો છે ને, એ કે I can't express in language, એ કે હું શબ્દોમાં વ્યક્ત કરી શકું એમ નથી. He is a living mass of Upanishads, what is experienced in the Upanishads. એ કે yogiji maharaj એટલે શાસ્ત્રોમાં જેટલી કોઈ વાતો કરી છે, ઉપનિષદમાં, ગીતામાં, બીજા કોઈ શાસ્ત્રોમાં જે કોઈ વાતો કરી છે, એનું મૂર્તિમાન સ્વરૂપ એટલે કે yogiji maharaj. અને પછી એણે કહ્યું, the bliss of the self supreme exploding out of that aged body, wafting a steady fragrance of pure love, gushed into those who came near to fill up the heart of others, even when they are not pure enough to receive it or retain it. Hence, none wants to leave him or his presence. એ કે yogiji maharaj એટલે કેવા કે the bliss of the self supreme exploding out of aged body. એ કે yogiji maharaj એવા હતા, એના શરીરમાંથી, ઉંમર લાયક હતા yogiji maharaj, પણ એના શરીરમાંથી જે નિસ્વાર્થ પ્રેમનો, ચૈતન્ય બ્રહ્મનો જે ધોધ આમ આવતો ને, એ ધોધ જે આવતો તો કે wafting a steady fragrance of pure love. જેમ અગરબત્તી તમે સળગાવો ને, અગરબત્તીના ધૂપ પેલી ધુમાડો આમ આમ થતો જતો જાય ને, એને વોફ્ટિંગ કહેવાય. એ કે યોગીજી મહારાજના શરીરમાંથી જે પ્રેમના અને ચૈતન્ય બ્રહ્મના જે આંદોલનો આમ આવતા ને, તો કોઈ પણ વ્યક્તિ એ યોગીજી મહારાજના પ્રેમમાં નાયા વગર રહે નહીં. એ કે gushed into those who came near. એ કે બધા માણસો એમાં પલળી જતા અને બધાના હૃદય પણ એ પ્રેમથી ભરાઈ જતા. અને એણે કીધું કે આપણે કદાચ લાયક ન હોઈએ યોગીજી મહારાજની દિવ્યતા પ્રાપ્ત કરવા માટે, એમ છતાંય યોગીજી મહારાજની દિવ્યતા એવી હતી કે આપણામાં ભરાઈ જ જાય, આપણે પાત્ર ન હોઈએ તોય. અને એટલેથી અટકે નહીં, પણ કે યોગીજી મહારાજને આપણામાં તો ઘણું અંતર હતું, એમ છતાંય યોગીજી મહારાજનું હાજરી, એનું સાનિધ્ય આપણને મૂકીને દૂર જવાનું મન ન થાય. યુવકો જેટલા કોઈ આવે, તમે જુઓ કે yogiji maharaj તો બિલકુલ ભગવાનમાં રત રહેતા, તોય પણ બધા યુવકો જે આવતા ને, એક યુવક છે ને yogiji maharaj પાસે આવ્યો, બાપા કે ગઈકાલે કેમ ન દેખાણા ગુરુ? એ કે બાપા ગઈકાલે તો હું મરાઠા મંદિરમાં ગયો હતો. મુંબઈમાં મરાઠા મંદિર સિનેમા ટોકીઝ છે. એટલે એ કે બાપા મરાઠા મંદિરમાં ગયો હતો. એને એમ કે મંદિરની વાત કરીએ તો યોગી બાપા એમ સમજશે કે બીજા મંદિરમાં ગયો હશે, એટલે વાંધો નહીં એમ. તો એ કે બાપા મરાઠા મંદિરમાં ગયો હતો. બાપા કે એમ, એ મંદિરમાં કોની મૂર્તિઓ હતી? <laughs> yogiji maharaj પાછું ડિટેલમાં પૂછ, એ કે એ મંદિરમાં કોની મૂર્તિઓ હતી? એ કે બાપા ત્યાં તો લક્ષ્મીનારાયણ, રાધા કૃષ્ણ, સીતારામ, આવી બધી મૂર્તિઓ હતી. yogiji maharaj કે માળો બનાવે છે અમને. પછી yogiji maharaj કે એ બધી મૂર્તિઓ હૃદયમાં ભરશો તો પછી અમારા કાઢતા દમ નીકળી જશે. હા, અમને બનાવે છે. પછી બાપાએ આમ ધબ્બો મારીને બાપા કે એમ ન જવાય કે આપણે ત્યાં, લો કે કાલે ઉપવાસ કરી નાખજો. એ કે બાપા હું ઉપવાસ કરીને જ જોવા ગયો હતો કે.